ફ્રેન્ડ, જય જલારામ. આજે આપણે દુલ્હનનો બ્લાઉઝ બનાવવાનો છે. તો દેખો કેટલો મસ્ત વર્કવાળો બ્લાઉઝ છે. તો આપણે આ વર્કવાળા બ્લાઉઝને કટિંગ કેવી રીતે કરવું એ વિચારવાનું છે. તો હું બી બ્લાઉઝ જોઈને કન્ફ્યુઝ થઈ ગઈ છું થોડી, પણ તો બી મેં વિચારી લીધું છે કે ચલો આપણે કટિંગ કરીએ. તો આપણે આ દુલ્હનનો બ્લાઉઝ છે તો આપણે વ્યવસ્થિત બનાવવાનો છે. તો આપણે આ બ્લાઉઝને હવે કટિંગ કરવાનો છે. તો પહેલાં આપણે અસ્તર કટિંગ કરી લેશું અને પછી અસ્તર પછી આપણે બ્લાઉઝ ઉપર મૂકી અને બ્લાઉઝને કટિંગ કરીશું. તો ચલો આપણે પહેલાં અસ્તરને કટિંગ કરી લઈએ. દેખો તો આપણે આ પહેલાં અસ્તર લઈ લીધું છે અને હવે આપણે અસ્તરને કટિંગ કરવાનું છે ને પહેલાં એડજસ્ટ માપ પ્રમાણે આપણે અસ્તર કટિંગ કરી લેશું અને પછી આપણે અસ્તરને બ્લાઉઝના પીસ ઉપર મૂકીને બ્લાઉઝને કટિંગ કરવાનો છે. તો આપણે અસ્તર કટિંગ કરી લેશું. તો ચલો આપણે અસ્તરને આપણે આવી રીતે ફોલ્ડ કરવાનો છે. તો આપણે આવી રીતે ફોલ્ડ કરી અને એની લંબાઈ એડજસ્ટ જે છે એ આપણે કમ્પ્લીટ કરી અને આપણે અસ્તરને કટિંગ કરી લેશું. તો ચલો એની લંબાઈ જોઈ લઈએ. તો ચલો એની લંબાઈ છે ચૌદ લંબાઈ છે, તો આપણે સોળ લંબાઈ આવી જશે. કમર છે અઠ્યાવીસ, તો સાડા નવ રાખી લેશું. તો આપણે આવી રીતે અસ્તરને પહેલાં કટિંગ કરી લેશું અને પછી આપણે બ્લાઉઝ ઉપર કટિંગ કરીશું. આપણે આવી રીતે ફર્મો મૂકી અને અસ્તર કટિંગ કરી દેવાનો છે. આવી રીતે આપણે ડ્રો કરી અને હવે અસ્તરને આપણે કટિંગ કરી લેવાનો છે. ચલો તો આપણે અસ્તર આવી રીતે કટિંગ કરી લીધો છે આપણા માપ પ્રમાણે. તો આપણે એક ભાગ આગળનો રાખીશું, એક ભાગ પાછળનો રાખીશું અને આ આપણે બાય નીકાળી છે. તો ચલો આપણે આ અસ્તર આવી રીતે કટિંગ કર્યું છે. તો અસ્તરને આપણે કાપડ ઉપર મૂકી અને બ્લાઉઝને કટિંગ કરવાનું છે. તો આ બ્લાઉઝ વર્કવાળો છે તો આપણે બહુ ધ્યાન રાખવું પડશે. તો પહેલાં આપણે બાય કટિંગ કરી લેશું. પહેલાં આપણે બાય કટિંગ, બાયનું વર્ક અલગ અલગ આપ્યું છે. એક વર્ક અહીંયા છે, એક વર્ક અહીંયા છે. તો આપણે બંને બાય અલગ અલગથી કાપવી પડશે. એક બાય અહીંયાથી નીકાળીશું, એક બાય અહીંયાથી નીકાળીશું અને આ વર્ક પાછળનો આપેલો તો આ પાછળનો ભાગ નીકાળીશું અને આ ભાગ આપણો આગળનો છે. તો આપણે આખું પૂરું વર્ક લેવાનું છે. તો આપણે આને હવે કટિંગ કરીશું, પણ આપણું જે અસ્તર કટિંગ કર્યું એને આપણે ઉપર મૂકી અને વ્યવસ્થિત આપણે કટિંગ કરવાનો છે. તો ચલો પહેલાં આપણે બાય નીકાળી લેશું. તો ચલો અહીંયા આપણે સાંધો મારેલો છે ફૂલ દોરાથી, તો પહેલાં આપણે એને અલગ કરી લેશું.
આવી રીતે બંને ટકડાને પહેલાં અલગ કરી લેવાના. ચલો, તો આપણા બંને ટકડા અલગ થઈ ગયા છે. હવે અહીંયા આપણે બાય મૂકવાની છે. તો આપણી આ બાયની જે લંબાઈ છે એ જ આપણે અસ્તર ઉપર જે કટિંગ કર્યું એ બાયની લંબાઈ મૂકી અને આપણે બાય કટિંગ કરવાની છે. તો આ વર્ક આપણે એકદમ કમ્પ્લીટ વચ્ચોવચ્ચ સેન્ટરમાં જ આવવું જોઈએ એવી રીતે આપણે કટિંગ કરવાનું છે. તો પહેલાં આપણે ચેક કરી લેશું કે વર્ક બરાબર આવે છે. તો આપણે આવી રીતે ચેક કરવાનું છે.
इसीलिए जॉनसन्स बेबी शैम्पू में है नो मोर टीयर्स फॉर्मूला, जो उनकी आंखों को प्रोटेक्टेड रखे। जॉनसन्स बेबी, प्रोटेक्शन पहले दिन से।
ચલો, તો આપણે આવી રીતે કમ્પ્લીટ બોય આવી ગઈ છે. તો હવે બાયને પહેલાં કટિંગ કરી લઈએ. દેખો, તો આપણે પહેલાં એક બાયને કટિંગ કરી છે, એ બંને બાજુ અલગ અલગ વર્ક આપેલો છે. ચલો, તો આપણે આવી રીતે અસ્તર મૂકીને બ્લાઉઝને કટિંગ કરી દેવાનો. આવો વર્કવાળો બ્લાઉઝ, હેવી બ્લાઉઝ હોય તો આપણે આવી રીતે કટિંગ કરી દેવાનું. તો આપણે આવી રીતે એક બાય નીકાળી છે, હજુ આપણે બીજી બાય નીકાળવાની છે. તો હવે બીજી બાય બીજા કટમાં છે, તો આમાંથી બીજી બાય નીકાળીશું. આને બી એવી રીતે જ ચેક કરવાનું છે. આવી રીતે વચ્ચોવચ્ચ આવી રીતે સેન્ટરમાં જ આવવું જોઈએ વર્ક કમ્પ્લીટ. પહેલાં આપણે આવું પકડવાનું, પછી આપણું વર્ક વચ્ચોવચ્ચ આવતું હોય એવી રીતે આપણે બાય કટિંગ કરવાની છે. તો હવે બીજી બાય કટિંગ કરી લેશું. દેખો, તો આપણે આવી રીતે બીજી બાય મૂકીને આવી રીતે કટિંગ કરવાનું છે. તો આને આને બી આપણે આવી રીતે કટિંગ કરી લેશું. દેખો, તો આપણી બંને બાય કટિંગ થઈ ગઈ છે, એકદમ સરસ રેડી થઈ ગઈ છે. હવે આપણે આગળ પાછળના ભાગ કટિંગ કરવાના છે. તો ચલો, હવે આ આપણે આગળનો ભાગ લેવાનો છે. તો આગળના ભાગમાં આપણે હુકાઈ નથી કરવાના, પાછળના ભાગમાં હુકાઈ કરવાના છે. તો આને આવી રીતે વચ્ચોવચ્ચ આવી રીતે કરી અને આમ ફોલ્ડ કરી દેવાનું છે. વર્ક આપણું આવી રીતે વ્યવસ્થિત આવવું જોઈએ.
આપણે ગળાનો ભાગ લેવાનો છે. તો ચલો આના ઉપર આપણે અસ્તર મૂકી દઈએ અને અસ્તર ઉપરથી આપણે કટિંગ કરવાનું છે. તો ચલો આપણે અસ્તર ઉપર આપણે ગળા નથી કાપ્યા, કારણ કે આ બ્લાઉઝના ગળા આપેલા છે, તો આપણે એ રીતે કટિંગ કરવાનું છે. તો આપણે એવી રીતે કટિંગ કરીશું. થોડું નીચો ભાગ રાખીશું તો આપણું આ વર્ક કમ્પ્લીટ આવી જાય. તો હવે એને આપણે ડ્રો કરીશું. આપણે લંબાઈ તો જે આપેલી છે વર્ક સુધીની ત્યાં સુધીની જ કરીશું બ્લાઉઝની. આગળના ગળાની તો આપણે આટલી જ કરવા, પાંચ ઇંચ જ આવશે, કારણ કે અહીંયા આપણે વર્ક આપેલું છે. વધારે ગળું ઉતારવા જઈશું તો આપણું વર્ક કપાઈ જશે, એટલે આપણે વર્ક કાપવાનું નથી. જ્યાં સુધીનું આપણી પેટર્ન આપેલી છે ત્યાં સુધીનું આપણે ગળું બનાવવાનું છે.
बेमतलब है, ज़रूरी नहीं कि हर बात आपकी स्किन में आए। इसे बस ये
તો દેખો આપણે અહીંથી એકદમ ગોળ કરી અને બ્લાઉઝને કટિંગ કરી લેવાનો છે. તો આ આપણો આગળનો ભાગ. ચલો તો આપણે આવી રીતે નીચેથી પહેલાં આવી રીતે કટ કરી દેવાનું છે અને પછી આપણે ઉપરથી આ એકદમ ગોળ શેપ લઈ લેવાનો છે આપણે બ્લાઉઝનો. આવી રીતે ગોળ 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 સરસ કટિંગ કરી દેવાનું છે. તો ચલો તો આપણે આવી રીતે નીચેથી પહેલાં આવી રીતે કટ કરી દેવાનું છે અને પછી આપણે ઉપરથી આ એકદમ ગોળ શેપ લઈ લેવાનો છે આપણે બ્લાઉઝનો. આવી રીતે ગોળ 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 સરસ કટિંગ કરી દેવાનું છે. તો ચલો આપણે તો ચલો પછી આપણે આવી રીતે કટિંગ કરી દેવાનો છે. દેખો તો આપણા બ્લાઉઝનું વર્ક કેટલું સરસ આવ્યું છે. તો આને આપણે આગળનો ભાગ કરવાનો છે. આ વર્ક બિલકુલ આપણું કટ નથી થયું, આપણે એ રીતે એડજસ્ટ માપ લીધું છે એટલે આપણે વ્યવસ્થિત આવ્યું છે. તો અહીંયાથી આપણે પલટાઈ દેવાનું છે. તો ચલો આપણે આ આગળનો ભાગ રેડી છે. હવે પાછળનો ભાગ કટિંગ કરીશું. આપણી બાય થઈ ગઈ, આગળનો ભાગ થઈ ગયો. હવે પાછળના ભાગને કટિંગ કરવાનું છે. પાછળના ભાગમાં આવી રીતે ફોલ્ડ કરવાનું છે અને પછી આપણે કટિંગ કરી દઈશું.
ચલો, તો આને બી આવી રીતે કમ્પ્લીટ માપ જોવાનું છે ને પછી આપણે આ પાછળનો ભાગ અસ્તરનો માપ, અસ્તર ઉપર આપણે માપ જે કટિંગ કરીને તૈયાર રાખ્યું એને મૂકી અને આપણે આવી રીતે પાછળનો ભાગ નીકાળી દેવાનો છે. ને આપણે પાછળ હુકાઈ પટ્ટી કરવું પડશે. આપણે પાછળ હુકાઈ રાખવાનો, આગળનો ભાગ એવી રીતે જ લેવાનો છે. તો ચલો, આપણે આવી રીતે કર્મ મૂકીને વ્યવસ્થિત ગોળ ગળું કરી અને પછી આપણે આવી રીતે કટિંગ કરી લેવાનું છે. તો આપણે આવી રીતે કટ કરી લઈએ. દેખો, તો આપણે આવી રીતે પાછળના ભાગને બી કટ કરી દેવાનો છે. દેખો, સાઈડમાંથી બી આવી રીતે આપણે કટિંગ કરવાનું છે. થોડા ઘણું વર્ક કપાય છે, બીજું તો બધું આપણું વર્ક અંદર આવી ગયું. દેખો, તો આપણો આ પાછળનો ભાગ એકદમ રેડી છે. આ બી વર્ક આવી ગયું, આ બી વર્ક આવી ગયું ને ગળું આપણે જે પ્રમાણે આપેલું એ જ રીતે કાપવાનું હતું, તો એ આપણું કટિંગ થઈ ગયું છે. તો આપણો પાછળનો ભાગ બી રેડી છે. તો આવી રીતે વર્કવાળા બ્લાઉઝ કટિંગ કરવા માટે તમારી જોડે સિલાવા માટે આવે તો કન્ફ્યુઝ થવાની જરૂર નથી. આવી રીતે વ્યવસ્થિત આવી રીતે વ્યવસ્થિત બ્લાઉઝ તમારે કટિંગ કરી દેવાનો છે. તો બાય ફ્રેન્ડ્સ.